કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. રામ લક્ષ્મણ ફરે વનમાં, વનમાં સીતાજીને ગોતે. રામ લક્ષ્મણ ફરે વનમાં, વનમાં સીતાજીને ગોતે. વનમાં જટાયુ રામ રામ બોલે. વનમાં જટાયુ રામ રામ બોલે. રામે સાંભળ્યો સાદ, રામજી લક્ષ્મણને પૂછે. રામે સાંભળ્યો સાદ, રામજી લક્ષ્મણને પૂછે, અઘોર વનમાં કોણ ભજે રામને? અઘોર વનમાં વીરા કોણ ભજે રામને? ચાલો લક્ષ્મણભાઈ આપણે ભગતને ગોતીએ. ચાલો લક્ષ્મણભાઈ આપણે ભગતને ગોતીએ. રામ લક્ષ્મણ જોવે વનમાં જટાયુ રામ રામ બોલે. રામ લક્ષ્મણ જોવે વનમાં જટાયુ રામ રામ બોલે. રામે જટાયુને ખોળામાં લીધું. રામે જટાયુને ખોળામાં લીધું. ખોળામાં લઈને રામજી બેઠા. ખોળામાં લઈને બેઠા રામ જટાયુ. જટાયુ બોલે રામ રામ વનમાં જટાયુને ગોતે. જટાયુને માથે ફેરવે હાથ, રામ લક્ષ્મણ રામ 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 લક્ષ્મણ જટાયુને ગોતે. રામ જટાયુને પૂછવાને લાગ્યા. રામ જટાયુને પૂછવાને લાગ્યા. કોણે કર્યા છે ઘાયલ જટાયુ રામ રામ બોલે. કોણે કર્યા તમને ઘાયલ જટાયુ રામ રામ બોલે. જટાયુ રામને વાત કરે છે, જટાયુ રામજીને વાત કરે છે. લંકાનો રાવણ સીતાજીને લઈ ગયો, લંકાનો રાવણ સીતાજીને લઈ ગયો. માતાને છોડાવવા હું પાછળ પાછળ દોડ્યો, માતાને છોડાવવા હું પાછળ પાછળ દોડ્યો. રાવણે સાથે કર્યું યુદ્ધ જટાયુ રામ રામ બોલે. રાવણ સાથે કર્યું મેં યુદ્ધ જટાયુ રામ રામ બોલે. રાવણે મારી પાંખ જ કાપી, રાવણે મારી પાંખ જ કાપી. સીતા માતાએ મને વચન આપ્યા, સીતા માતાએ મને વચન આપ્યા. રામ આવ્યા પછી જશે પ્રાણ જટાયુ રામ રામ બોલે. રામ આવ્યા પછી જશે પ્રાણ જટાયુ રામ રામ બોલે. કહો તો જટાયુ જીવતા રે રાખીએ, કહો તો જટાયુ તમને જીવતા રે રાખીએ. કહો તો રાખું અમર નામ જટાયુ રામ રામ બોલે. કહો તો રાખું અમર નામ જટાયુ રામ રામ બોલે. હવે પ્રભુજી મારી એક જ ઈચ્છા, હવે પ્રભુજી મારી એક જ ઈચ્છા, તમારે હાથે પાણી પાવ જટાયુ રામ રામ બોલે. તમારા હાથે પાણી પાવ જટાયુ રામ રામ બોલે. રામે જટાયુને પાણી રે પાયું, રામે જટાયુને પાણી રે પાયું, અમર રાખ્યા એના નામ જટાયુ રામ રામ બોલે. અમર રાખ્યા એના નામ જટાયુ રામ રામ બોલે. રામ લક્ષ્મણ ફરે વનમાં જટાયુ રામ રામ બોલે. રામ લક્ષ્મણ ફરે વનમાં વનમાં સીતાજીને ગોતે.